તો guys, welcome to my YouTube channel. ઓર અમારે આવી ગયો છે આજ વરસાદ, થોડો થોડો વરસાદ આવી ગયો છે, જો પડે છે ને વરસાદમાં આવા ખેલને જો ખૂબ થઈ ગયો છે. ફોન કેમ રાખો ને લોકેશન બી આમ જો. તો વરસાદનું નામ ના લેતો ઉતારવા. આમ જો વરસાદ જોરદાર આવવા માંડ્યો છે. આહા, આ ભાઈ જો ડ્રાઈવર હે, આમ જો ફાસરી દે, ફાસરી દેવા, હાલ ફાસરી દેવા, ફાસરી ન દેવી. તો જો ડોગ જેસીબી ભરવા માંડી છે અને વરસાદ આવી ગયો છે. બે ફેરા ભરીને ઘર બાજુ વહી જવું છે હવે, નકર આમાં તળાવ છે. રોલટી પલળી ગઈ છે અમારી. હવે પછી આ ચાલુ વરસાદમાં વિડીયો છે, જોઈ લેજો, લાઈક કરજો, શેર કરજો. જો મેં કેમ બેઠા ડ્રાઈવર જો. વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ. કેડો જો હરુડે હે ને આપણો આમાં જોવો શકો છો હાલત કેવી બોરી છે ગેરની. એક તો દાંડિયો તૂટી ગયો જો, દાંડિયો તૂટી ગયો જો, આનો છત્રીનો દાંડિયો તૂટી ગયો. એમાં એવું છે, વરસાદ આવી ગયો એટલે કેળો બગડી ગયો આખો જો. ના તો ટાયર ફેરા કરે છે. ને ટોલી તમને દેખો, ટોલી જો આમાં ગાળ પડતો નથી, થોડો કાંકરા છે એટલે પડે, નકર પડતે પડે નહીં. ઓ વીજળી છી લે, રોડ છે આપણે. જોરદાર રોડે હે इसमें લાઈક રે રે કોણ હો ગઈ. ઓહો હો હો, હાલત આપણે જો મૂકી દઈએ આપણે ચાલે ને વિડીયો બનાવીએ. ચાલુ વરસાદમાં વિડીયો બનાવી છે. ટબા ટબા છાંટા કરે છે, વીજળી થાય છે, પીપળા કાઢે. જો આ કેળો હાલત, અહીંયા કેળાની હાલત જો.
વરસાદ આવે છે, આપણે થોડોક ફોનને પછી પલળી જશે તો લોચો પડશે એમ કરતાં ફેરો ભરાય છે આપણો. આપણે વહી જઈએ ચાલુ વરસાદમાં. હવે વરસાદ કેટલો અને આપણી હાલત જો બગડેલો, કારણ કે ગારો વીડિયો એટલે. ને આપણી પાસે સોનાલિકા 35 ને આમાં જો પગ, હવે આમાં પગ ચડી જવાનું હેન્ડલ. આ છત્રી દાંડો પડી ગયો આપણે. ના ટ્રેક્ટરની હાલત અહીંયા તો સારી જ છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી હાલત કેવી ચાલે.